હેલો.
હાજી ખેડૂત મિત્ર, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે, કોઈ પર્સનલ ડિટેલ નહીં આપતા. મને તમારો મેસેજ સમજાતો નથી. આવું શું કીધું છે? માહિતી 2500 લાગશે, બોલો. વગર કામ.
એક મેં સલાહ લીધી હતી એક વકીલ સાહેબ જોડે,
હા હા
તો એમણે 2500 રૂપિયા કન્સલ્ટિંગ ફી માગી.
હા હા
પછી 15 મિનિટમાં એમનો મેસેજ આવ્યો કે આવી રીતે કરોડો, હા હા, એ બધું જે લખ્યું એ રીતે.
હમ હા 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 હા
તો મેં સાહેબને એમ કીધું કે રમણીકભાઈ સાહેબ છે કે કોટડિયા સાહેબ, એ ખેડૂત માટે ખોટા માટે મથે.
હમ
મેં કીધું એમનો ચાર્જ કોઈ છે નહીં, ખેડૂતો માટે ફ્રીમાં કામ કરે છે સારા.
હમ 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 હમ
એટલે પછી એમણે કીધું કે તો ન્યા જ જાઉં કે મારી જોડે શું કામ આવ્યો? અને હા હા હા, હાજી હાજી,
તો ભઈલા બધા જો મારી વાત સાંભળો, બધાય માણસો સેવા ન કરે. દાખલા તરીકે કોઈ ડોક્ટર હોય, એ સંસ્થામાં જતો હોય, ત્યાં સેવા કરતો હોય, પછી બધા ડોક્ટરો કઈ પોતપોતાની હોસ્પિટલે સેવા કરવા ન બેહે.
હા, હમ.
એટલે મારો દાખલો તમારે બીજા કોઈ એડવોકેટને અપાય નહીં, એનાથી દુઃખ લાગે કોઈને.
ના ના સર, એવું નહોતું ભાઈ, એણે એવું અંદર છે ને ગાઢ થોડીક સાઈઝમાં લખેલી, એટલે પછી મારે એને થોડુંક એવું લખવું પડ્યું.
મેં વાંચ્યું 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 મેં. હમ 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 કાંઈ ન કરાય, આપણે છોડી દેવાય એ વ્યક્તિને.
મારે તો બી મેં એમને લખેલું, મેં કીધું તમારો સમય, અભ્યાસ અને બધું મૂલ્ય છે અને ખર્ચા બી થયા હોય ભણતરમાં.
હમ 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 બરોબર છે, બરોબર. ઓકે ઓકે, આપણો પ્રશ્ન શું છે કયો?
એટલે મેં એમ. હાજી હાજી, બસ એ જ સાહેબ વાત કરી હતી મેં એમને.
હમ હમ હમ
એને એનું એક એને કરાવી છે આપણે બિન પ્રતિબિન પેલી આવે આપણે, હા, એ જે હમણાં નવો રૂલ્સ આવ્યો છે સાહેબ મહિના ફેરનો, એમાં અમારે પ્રતિબંધિત છે એમાં પેલું એમાં.
હમ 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 બિનખેતી, બિનખેતી. હમ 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 સત્તાના પ્રતિબંધિત જગ્યા છે, પ્રતિબંધિત સત્તા પ્રકારની જગ્યા છે.
હા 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 હા, હાજી હાજી, એમાં જે એને કરાવવું હતું એટલે મેં એમને ક્વેશ્ચન કરેલો એવું.
હા. હમ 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 ઓકે, જુઓ ભઈલા, એની માહિતી તો હું કોઈને નથી આપતો, ખબર છે ને?
હા હાજી હાજી, હમ હમ, હાજી,
હું માત્ર ખેડૂતોનું જ સેવા કરું છું, એને વાળાની સેવા નથી કરતો. એટલે તમારે ખેડૂત લક્ષી કાંઈ પ્રશ્ન હોય તો મને પૂછી શકો.
બોલો બોલો. ના ના સર, વાંધો,
હાજી, મારો કોઈ ચાર્જનો કોઈ સવાલ જ નથી, ચાર્જ તો આપણે કંઈ લેતા જ નથી.
હા, ના ના સર, વાંધો નહીં.
હા હા, બોલો, છે કાંઈ પૂછવાનું છે?
ના જી ના જી, thank you.
ભલે આવજો, ભલે આવજો.